Welcome to Chetu's Kitchen. આજે આપણે આલુ સેવ બનાવવાના છીએ. તો આલુ સેવ બનાવવા માટે મીડિયમ સાઇઝના બે બટેકા આપણે બાફેલા લીધા છે. અહીંયા અડધી વાટકી જેટલો ચણાનો લોટ છે, અડધી વાટકી જેટલો આપણે ચોખાનો લોટ લીધો છે અને ચોખાના લોટ કરતાં ચણાનો લોટ થોડો વધારે છે. 1 ચમચી જેટલો આપણે મરી પાવડર લીધેલો છે અને એ 1.5 ચમચી જેટલો આપણે જલજીરા લીધું છે અને 5 ચમચી જેટલો આપણે અહીંયા લીંબુના ફૂલ લીધા છે. પહેલાં મેં મરી ખાંડેલા છે અને પછી લીંબુના ફૂલ ખાંડેલા છે, એટલે સહેજ ઝાંખો કલર થઈ ગયો છે. તો પહેલાં આપણે બટેકાને ખમણી લેશું. તો હવે એક ઝીણી ખમણી લઈને એમાં બટેકાને આપણે ખમણી લેવાના છે આવી રીતે. અહીંયા આપણે 1 કપથી થોડું ઓછું થયું છે આ બટેકાનું છીણ. તો હવે આપણે કપમાં જ માપ કરી લેશું. અહીંયા આપણે અડધા કપ જેટલો ચણાનો લોટ લીધો છે અને થોડો આપણે ઉપરથી ચોખાનો લોટ ઉમેરશું. એટલે આપણે આમાં જ લોટ બાંધવાનો છે, એટલે આપણે આખો કપ પૂરો નથી થયો આપણે બટેટાના ખમણનો, એટલે આપણે આખો કપ નથી કરતા. આખો કપ થઈ જાય તો ચણાનો લોટ અને ચોખાનો લોટ બે સરસ મિક્સ કરી અને લોટને આપણે મિક્સ કરી લેવાનો. લોટને આપણે ચાળી લેવાનો છે. મસાલા પણ સાથે જ આપણે ચાળી લેવાના છે. મરી પાવડર, જલજીરા, આ આપણે લીંબુના ફૂલ, કારણ કે બજારમાં જે તૈયાર સેવ આવતી હોય છે ને એની અંદર લીંબુના ફૂલનો જ ઉપયોગ થતો હોય છે, એટલે આપણે અહીં આજે પણ આપણે લીંબુના ફૂલનો જ ઉપયોગ કરશું. મીઠું ઉમેરવામાં આપણે ખાસ ધ્યાન રાખશું. આપણે જલજીરા ઉમેરેલું છે એટલે સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું અને બધું આપણે ચાળી લેવાનું છે. તો અહીંયા બધું જે ચડાઈ ગયું છે, મરી પાવડરમાંથી જે કણી રહી ગઈ હોય એ બધી આમાં ઉપર રહી જાય છે, એટલે આપણે સેવ મસ્ત એવી પડે, એટલે સેવ પડવામાં તકલીફ ન પડે, એટલે ચાળીને બધું લેવાનું. હવે આપણે આમ જ લોટ બાંધી લેવાનો છે આ બટેકામાં જ.
આ લોટ થોડો ચિકાસ પડતો હોય છે, જો હાથમાં ચોટે છે, પછી હાથ સાફ કરી અને થોડું આપણે આને કૂણવી લેવાનો છે. એટલે કે થોડું પાણી લઈ, જો તો આટલો કઠણ આપણો લોટ બંધાઈ ગયો છે, તો થોડું પાણી લઈ અને આને આપણે કૂણવશું એટલે સ્મૂથ એવો લોટ થઈ જશે અને થોડો લાઇટ પણ આવી જશે આપણા લોટની અંદર. તો એકાદ ચમચી જેટલું આપણે પાણી ઉમેરશું ને લોટને આપણે કૂણવી લેશું. તો અહીંયા મસ્ત એવો આપણો લોટ બંધાઈ ગયો છે. તો હવે આપણે હાથ ધોઈ અને તેલવાળો કરી અને કૂણવી લેશું લોટને આપણે. જો લોટમાં સરસ કૂણપ પણ આવી ગઈ છે અને કલર પણ સરસ ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે તેલવાળો હાથ કરી અને થોડો કૂણવી લેશું. મસ્ત એવો સ્મૂથ એવો આપણો લોટ અહીંયા બંધાઈ ગયો છે. તો હવે આપણે અંદર સંચાની અંદર આપણે સેવની જાળી ઉમેરી દીધી છે અને લોટને પણ આપણે અંદર ઉમેરી દેવાનો છે. તેલ ગરમ થઈ ગયું છે તો આલુ સેવને આપણે પાડી લેશું. બબલ્સ થોડા ઓછા થાય પછી જ એની સાઈડ આપણે ચેન્જ કરવાની. તો અહીંયા આપણા બબલ્સ ઓછા થઈ ગયા છે, સેવ ઉપર આવી ગઈ છે, તો એની સાઈડ ચેન્જ કરી લેશું આપણે. મને તો આવી રીતે ચીપિયાથી ફાવે, તમને જે રીતે ફાવતો એ રીતે પલટાવવાનું. ચીપિયાથી ફાવે તો ચીપિયાથી પલટાવજો, અથવા તો તમને ઝારાથી ફાવતો હોય તો ઝારાથી તમે પલટાવી શકો છો. બે સાઈડથી તરત પલટાવીને સરસ પકાવી લેવાની છે. તો બાળકોની ફેવરિટ એવી આપણી આલુ સેવ બનાવીએ છીએ. તમે સાતમ આઠમમાં પણ બનાવી શકો છો આ સેવને, અને પછી દિવાળીના તહેવારમાં પણ, અથવા તો તમે નાસ્તામાં લંચ બોક્સમાં આપવા માટે પણ, અથવા તો ક્યાંય પિકનિકમાં જતા હોય તો પણ આવી રીતે આલુ સેવ બનાવી શકો છો તમે. તો અહીંયા આપણી આલુ સેવ તૈયાર થઈ ગઈ છે, તો આપણે એને બહાર લઈ લઈશું. આ જ રીતે બીજી આલુ સેવને પણ આપણે પાડી લેશું.
સેમ એ જ રીતે આ સેવને પણ આપણે એમ જ પલટાવશું. બે સાઈડ સરસ પકાવી લેવાની છે. આ જ રીતે આપણે બધી આલુ સેવને પાડી લેવાની છે. તો આ જ રીતે આપણે બધી સેવને તૈયાર કરવાની છે. તો તૈયાર છે અહીંયા આપણી બાળકોની ફેવરિટ એવી આલુ સેવ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.